નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. ખેડૂતોને મોટી ભેટ. રાજ્ય સરકાર દ્વારા 30 જૂન 2026 સુધી દેવા માફીની જાહેરાત. બચુ કડુએ આપી મોટી ખુશખબરી. છેલ્લા 24 કલાકમાં 141 તાલુકામાં બરબાદીનો વરસાદ ખાબક્યો. રાજુલા, ખાંભામાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. ગિરનારની લીલી પરિક્રમાએ જતા ભક્તો માટે મોટા સમાચાર. વરસાદ બાદ પ્રશાસને લીધો મોટો નિર્ણય, પરિક્રમાને સ્થગિત કરવામાં આવી. ખેડૂતોનો અવાજ ગાંધીનગર પહોંચ્યો. સરકારને 4 દિવસનું અલ્ટિમેટમ આપ્યું તો સહાય નહીં તો થશે ઉગ્ર આંદોલન. ગુજરાતમાં માવઠાને કારણે 10 લાખ હેક્ટર જમીનમાં પાકને નુકસાન પહોંચ્યું. ખેડૂતોની મુશ્કેલીમાં વધારો તો ટેકાના ભાવે મગફળી ખરીદવાની સરકારે હાથ ખંખેર્યા. ડોનાલ્ડ ટ્રમ્પ અને પુતિનની આયોજિત બેઠક થઈ રદ. રશિયાએ યુક્રેન પર એવી શરતો લાદી કે અમેરિકાએ પીછેહઠ કરવી પડી. પરેશ ધાનાણીએ ખેતી બચાવો સત્યાગ્રહ નામે સરકારને ઘેરી, કવિતા દ્વારા ખેડૂતોની વેદના વ્યક્ત કરી. નિયમોમાં ફેરફાર થયા. એલપીજી આધાર કાર્ડથી જીએસટી સુધી આજથી લાગુ થતા 5 મોટા નિયમો, તમારા માસિક બજેટ પર થશે મોટી અસર. ખેડૂતોની સહાય નહીં મળે તો તેઓ આત્મહત્યા કરવા મજબૂર થશે. અમિત ચાવડાએ ધરણા અને કાર્યક્રમનું કર્યું એલાન. કેજરીવાલની ગુજરાત આગમન બાદ સમગ્ર ગુજરાતની રાજનીતિમાં સમીકરણ બદલાયા. કેજરીવાલના હાથે ખેસ પહેરીને દેવેન્દ્ર મુંડા આમ આદમી પાર્ટીમાં જોડાયા. જંગલના કાયદાથી દુનિયાને બચાવો, એપીઈસી ખાતે શી જિનપિંગની છુપી ચેતવણી, સપ્લાય ચેઇનના વિપક્ષનો આધાર. આરબીઆઈ બેંકે આપેલા આદેશોનું પાલન ન કરવા બદલ Reserve Bank of India Mehsana Urban Cooperative બેંકને રૂપિયા 25 લાખનો દંડ ફટકાર્યો. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી આવી સામે, કહ્યું કે 3 નવેમ્બર સુધી ભારતના ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ખેડૂતો માટે ખુશખબર આવ્યા. નવેમ્બરના અંત પહેલા અઠવાડિયામાં જ મળશે 21મો હપ્તો. જલ્દી તમારું ઈ કેવાયસી સ્ટેટસ ચેક કરાવી લેજો. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ફાઇનલ જંગ. 25 વર્ષ બાદ આજે નવી ટીમ ચેમ્પિયન બનશે. અરબ સાગરનું ડિપ્રેશન હજુ ગુજરાત ફંટાય તેવી મોટી શક્યતા. 4 દિવસ માવઠાની આગાહી આવી સામે. દબંગ દિલ્હીએ બીજી વખત જીત્યું પ્રો કબડ્ડી લીગનું ટાઇટલ, તો ફાઇનલ મેચમાં પુનેરી પલટનને આપી માત. ગુજરાતમાં કમોસમી વરસાદના માર સામે ખેડૂતોની સહાયની માંગ. પ્રતાપ દુધાતે કહ્યું કે સર્વે કરવા આવનારને ગામમાં ઘૂસવા ન દેતા. આંધ્રપ્રદેશમાં મોટી દુર્ઘટના બની. વેંકટેશ્વર મંદિરમાં નાસભાગ મચતા 9 લોકોના થયા કરુણ મોત. સીએમ નાયડુએ વ્યક્ત કર્યો શોક. વડોદરાના શેરખી ગામના ખેડૂતો પર આભ ફાટ્યું. સતત કમોસમી વરસાદથી ડાંગર અને ભીંડાના પાકને થયું નુકસાન. ગુજરાતના ખેડૂતોને માવઠાનો માર સહન કરવો પડ્યો. ધારાસભ્ય અહેમદ ખવાએ સરકારને સર્વે છોડી અને ખેડૂતોને સહાય ચૂકવવા કરી માંગ.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી નવી આગાહી, તો નવેમ્બર ડિસેમ્બરમાં પણ થશે કમોસમી વરસાદ. પરેશ ગોસ્વામીની આગાહી, વરસાદી સિસ્ટમ નબળી જરૂર પડી પણ દૂર નથી થઈ ગઈ, હજુ 24 કલાક વરસાદનું જોર રહેશે. આજથી રાજ્યની 17,000 સસ્તા અનાજની દુકાનોના તાળા, રેશન ડીલરો હડતાળ પર ઉતર્યા. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતો અને ગ્રાહકો બંનેની ચિંતા વધેરી. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. ભારે વરસાદથી શાકભાજીના ભાવમાં તોતિંગ વધારો થયો. સરહદ પર ભારતની વધેલી સજ્જતા. ઓપરેશન ત્રિશુલ બાદ પાકિસ્તાન ચિંતામાં, 5 દિવસમાં બીજું નોટામ જાહેર કરવામાં આવ્યું. જૂનાગઢના ધારાસભ્ય પાસેથી ખંડણીનો કારસો, આફ્રિકા રહેતા 30 વાડાના જ શખ્સે ઘડ્યો હતો. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તાત્કાલિક 114 આઉટસોર્સિંગ ક્લાર્કને છૂટા કરવાના હુકમથી ખળભળાટ મચી ગયો. અમેરિકામાં ટેલિકોમ કંપનીઓના માલિક એવા ગુજરાતી મૂળના બંકિમ બ્રહ્મભટ્ટ પર 4150 કરોડ રૂપિયાના કૌભાંડનો આરોપ લાગ્યો. ઉના પંથકમાં ખેડૂતોની ધીરજ ખૂટી, સર્વે સામે ઠેર ઠેર વિરોધ ફાટી નીકળ્યો. એક જ સૂર, ખેડૂતોનું લેણું માફ કરો. સોનમ વાંગચુક ટાઈમ મેગેઝિનની 100 સૌથી પ્રતિભાશાળી વ્યક્તિઓમાં સામેલ થયા. પત્નીએ સરકારને આડે હાથ લીધો. આરબીઆઈના આદેશ બાદ 7 બેંકોની વેબસાઇટમાં ડોમેનમાં ફેરફાર. એસબીઆઈ, એચડીએફસી વેબસાઇટના ડોમેન નેમ અથવા તો યુઆરએલ એડ્રેસમાં મોટા ફેરફાર કરવામાં આવ્યો. એશિયા કપની ટ્રોફી 2 દિવસમાં ભારત આવશે, નહીં તો મોહસિન નકવી વિરુદ્ધ બીસીસીઆઈનો એક્શન પ્લાન બી તૈયાર. ફક્ત 10 મિનિટમાં વરસાદમાં ન્યૂયોર્ક પાણીમાં ગરકાવ થયું. વીજ પુરવઠો ઠપ, તો ઇમારતના બેઝમેન્ટમાં જ પાણી ભરાતા 2 લોકોના થયા કરુણ મોત. અમરેલીમાં ખાનગી બસ પલટી જતા 3ને ઈજા. કુકાવાવથી સુરત જતી વખતે બની હતી દુર્ઘટના. જમૈકામાં ચક્રવાત મલેસીએ જ મચાવી તબાહી, 7ના મોત, 25,000થી વધુ રાહતની છાવણીમાં. આગામી વર્ષે ટ્રમ્પ તંત્ર માત્ર 7500 નિર્વાસિતોનો જ પ્રવેશવા દેશે અને આ પૈકી 6,000 દક્ષિણ આફ્રિકાના ગોરાઓ હશે. ભારતને લાગશે મોટો ફટકો. અમે ઓપરેશન સિંદૂર માટે સંપૂર્ણ તૈયાર છીએ, ભારતીય નૌસેનાના વાઇસ એડમિરલનું મોટું નિવેદન આવ્યું સામે. કેજરીવાલે પંજાબમાં શીશ મહેલ બનાવ્યો, તસવીર સાથે ભાજપનો મોટો દાવો, આમ આદમી પાર્ટીએ પણ આપ્યો જવાબ. ઉત્તર પ્રદેશના બાંકે બિહારી મંદિરના રૂપિયા 350 કરોડ પર મોટો નિર્ણય, 12 બેંકોની રકમ એસબીઆઈમાં જમા કરવામાં આવશે. આજથી 6 મોટા નિયમોમાં ફેરફાર થયા. આધાર, પેન્શન, જીએસટી અને બેન્કિંગ નિયમો બદલાયા તો તમારા ખિસ્સા પર મોટી અસર થશે. ગુજરાતની તમામ જિલ્લા અદાલતમાં A4 સાઇઝનો પેપર ફરજિયાત, ફોન્ટ અને માર્જિનનો પણ નિયમ બદલાયો. ધોરાજીની ધારાસભ્ય અને ખેડૂતોનો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. પાક નુકસાનીની સહાય અંગે ધારાસભ્યનો ગોળ ગોળ જવાબ આવ્યો સામે. કિસાન મહાપંચાયતના અરવિંદ કેજરીવાલે કર્યા સરકાર પર આકરા પ્રહાર, તો પોલીસને પાછી ધકેલી દો અને પછી ભાજપવાળા આવો સામે. વિસાવદરમાં હાર્યા એટલે ગુજરાતમાં મંત્રીમંડળ બદલી દીધું, અરવિંદ કેજરીવાલે સરકારને ઘેરી.
ટેકાના ભાવે ખરીદની ખરીફ પાકો માટેની ખરીદી રદ કરવામાં આવી. ગુજકો માસોલના જ ચેરમેન સંઘાણીએ કેર અને સરકાર સામે વ્યક્ત કરી નારાજગી. દક્ષિણ આફ્રિકાના દેશ તાંઝાનિયામાં હાલમાં સરકાર સામે ઉગ્ર હિંસક પ્રદર્શનો, 700થી વધુ લોકોની મોતની આશંકા, કર્ફ્યુ લદાયો. સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં માવઠું મુશળધાર. અત્યાર સુધીમાં 74 તાલુકામાં વરસાદ અને ભાવનગરમાં મહુવામાં સૌથી વધુ વરસાદ ખાબક્યો. અમારે વિકાસ નથી જોઈતો, હુડાના વિરોધમાં હિંમતનગરમાં હજારો ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા. સાયલામાં રાજકીય ધમાલ મચી. કેજરીવાલ અને માનની ઉપસ્થિતિમાં કિસાન મહાપંચાયત યોજાય તો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. સુનિલ ગાવસ્કરની મોટી જાહેરાત, જો ભારતીય મહિલા ટીમ વર્લ્ડ કપ જીતશે તો અનોખી રીતે કરશું ઉજવણી. તેલંગાણાની રેડ્ડી સરકારે લીધો મોટો નિર્ણય. ભૂતપૂર્વ ક્રિકેટર મોહમ્મદ અઝરુદ્દીનને મંત્રી બનાવ્યા તો ભાજપનો વિરોધ કરાયો. એનડીએએ બહાર પાડ્યું મેનિફેસ્ટો. નીતિશ અને નડ્ડા, ચિરાગ, માંઝી અને કુશવાહાએ બોલ્યા વિના જ છોડી પ્રેસ કોન્ફરન્સ. નવેમ્બરની પહેલી તારીખે સવાર સવારમાં સારા સમાચાર મળ્યા. મહિનો બદલાતા જ મોટો ફેરફાર થયો. એલપીજી સિલિન્ડરના ભાવ ઘટ્યા. દુબઈથી ઊંચા ભાવે ભારતીય ચોખા ખરીદી રહ્યું છે બાંગ્લાદેશ. નિષ્ણાતોએ કહ્યું કે આ પૈસાનો બગાડ છે. રશિયન પ્રતિબંધો બાદ નાયરા એનર્જીએ વધાર્યું ઓઇલનું ઉત્પાદન. ભારતમાં રિફાઇનરી ક્ષમતા 93% વધી ગઈ. અમદાવાદના બોપલના વકીલ સાહેબ બ્રિજ નજીક કોમ્પ્લેક્સમાં હાઈ પ્રોફાઇલ સ્પામાં કૂટણખાનું ઝડપાયું. 7 યુવતી અને મેનેજરની કરાઈ ધરપકડ. ડીઆરઆઈએ મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી 47 કરોડની કિંમતનું ડ્રગ્સ જપ્ત કરતા ખળભળાટ મચ્યો. 5 મુસાફરોની કરાઈ ધરપકડ. માવઠાને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું. આવતીકાલથી નહીં શરૂ થાય ટેકાના ભાવે ખરીદી. ભાવનગરના બગદાણામાં 4 ઇંચ વરસાદથી ખાબક્યો તો નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. અમિતાભ બચ્ચનનો જીવ જોખમમાં છે. દિલજીત દોસાંઝને મળ્યા બાદ કેન્દ્રીય એજન્સીઓ આવી હરકતમાં. મહારાષ્ટ્રમાં રાજકીય ગરમાવો. ઠાકરે બંધુઓ નજીક આવતા જ શિંદે સેનાનો જ ભાવ વધ્યો અને બીજેપી સમક્ષ મૂકી મોટી શરત. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.